માળિયા હાટીનામાં 7 દિવસ સુધીનો ફ્રી હેલ્થ કેમ્પ યોજવામાં આવ્યો છે, ત્યારે આ હેલ્થ કેમ્પનું વેરાવળના કેમ્પરિયમ ઓવરનેસ દ્વારા આયોજન કરાયું છે. આ કેમ્પમાં શરીરના વિવિધ ભાગોમાં થતા દુખાવા, sciatica, varicose vein, paralysis, diabetes સહિત અનેક તકલીફોમાં રાહત મળી રહે તે માટે ફ્રી કેમ્પ યોજવામાં આવ્યો. માળિયા હાટીના આલિશા બાગ શાક માર્કેટ પાસે હેલ્થ કેમ્પનું આયોજન કરાયું છે. સવારે 10થી 4ના સમયમાં તારીખ 5 માર્ચથી 12 માર્ચ સુધીનો લોકોને આ કેમ્પનો લાભ લેવા અપીલ કરાઈ છે.
આજરોજ માળિયા હાટીના અલીશા બાગની અંદર અમે પ્રોગ્રામ આયોજન કરેલો છે. આ તારીખ 12 સુધી અહીંયા પ્રોગ્રામ રહેશે. એની અંદર શરીરના દુખાવા છે, કોઈ પણ જાતના રોગ છે, એને સરસ મજાના રિઝલ્ટ આની અંદર મળે છે. થેરેપીની અંદર અડધી કલાકની થેરેપી હોય છે. પુષ્કળ લોકોને ફાયદા થયા છે 8 વર્ષના ગાળાની અંદર. બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, કોઈ પણ જાતના શરીરના દુખાવા, સાયટિકા છે, કમરના દુખાવા છે, ખભાના દુખાવા છે, બધામાં રાહત મળે છે. અહીંયા અસંખ્ય લોકોને લાભ લીધો છે અને બધાને ફાયદા પણ પુષ્કળ લોકોને થયા છે.